હાલે ઓ કોરામાં મગફળીનું વાવેતર ભાઈ, કોરામાં મગફળીનું વાવેતર તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ. વરસાદ આવે એટલે સીધું ઉગવાનું જ એને ગારામાં ટ્રેક્ટર કોણ નાખે ભાઈ? સાત દાંતે વાવેતર થાય છે, સાત દાંતે. હાલો મિત્રો, કોરામાં મગફળી વવાય છે. આજે તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ, ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ કોરામાં મગફળી વવાય છે. એ ભાઈ, આ તારો ચીલો હરખો પુરાતો નથી, આ હરખું પુરાતું નથી, આનું કંઈક કર. આ અમારા પરેશભાઈ હેવી ડ્રાઈવર, એને કેવું પડે હે, આ બુરાતા નથી એમ. જોવો, આમનો ખેડૂતને આ ટ્રેક્ટર વાળા કરીને વહી જાય. ખેડૂત ભાઈઓ ધ્યાન દેજો, આને તો શું હોય, આગું નાડું ને પાછું નાડું જેમ તેમ કરીને હાંજ પાડું. ધ્યાન દેવાની. આ બધા ટ્રેક્ટર વાળાને શું હોય, આ પૈસા બનાવવાના હોય, કાંઈ ના હોય, હેરાન કરી નાખે ખેડૂતને, ખબર. આમ હાલે, હાલ હાલ કર ભાઈ, હરખું કર, હાલ હથોડી દીધી, હથોડી લઈ આવ. ખેડૂત ભાઈઓ, હું કોરામાં વાવું એટલે એવું નહીં માની લેવાનું કે વરસાદ આવી જાય. હું અમિત માણાવદરિયા, weather group સબસે તેજના સંચાલક. વરસાદ થશે, સાર્વત્રિક વરસાદ છે, વરસાદ થશે અને સાર્વત્રિક વરસાદ છે, એ કાંઈ ટેન્શન નથી. આપણે ત્રીસ જૂન સુધીમાં બધાનો વારો આવી જશે ખેડૂત ભાઈઓ, વરસાદમાં ટેન્શન જેવું નથી. અને અંદાજે કોઈ પણ વિસ્તાર રહી જાય વરસાદમાં તો એને ત્રીસ તારીખ પછી પણ વરસાદ આવી જશે. પાંચ જુલાઈ સુધી વરસાદ સારા છે અને અત્યારે આ ગાજે પણ છે આ બાજુ. વરસાદ થઈ જશે, ટેન્શન ના લેતા. હું કોરામાં મગફળી વાવું છું આજે. છ વીઘાની વાવવાની છે, પછી આ દસ વીઘા છે એમાં બે દિવસ પછી અથવા તો કાલે બળદથી વાવવાની છે. આ હેમર છે તે ટ્રેક્ટરથી ને બીજું એક પાંચ વીઘા આમ છે, એમાં ડુંગળી ડુંગળીનું વાવેતર કરવાનું છે. ચાલો મળીએ પછી. હવે આ અમારા પરેશભાઈ છે, ટ્રેક્ટરના એક્સપર્ટ, તો થોડા મારવા પડે છે.
સાડત્રીસ નંબર માંડવો છે, માંડવી કઈ મગફળી સાડત્રીસ નંબર, સાત દાંતે વાવેતર થાય છે. બોતેરનો ક્યારો છે, સાત દાંતે વાવેતર થાય. ખાતર અગાઉ આપણે વાવી દીધું છે. સારું ખેડૂત મિત્રો, વરસાદ થઈ જશે, ટેન્શન ના લેતા. ભલે અત્યારે બીજા વિસ્તારમાં વરસાદ ચાલુ હોય, આપણા ગામમાં ના હોય એટલે તમને એમ થશે બીજા વર્ષે છે ને આ પવન ફૂંકે છે, ગરમી થાય છે, તડકો છે, વાતાવરણમાં કાંઈ એવું નથી. બહુ સારું છે. અરબી સમુદ્ર આપણે સપોર્ટ આપે છે, યુએસી બનશે અને બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બનશે, એનો ટ્રફ લંબાઈને આપણા ગુજરાત તરફ આવશે. સાર્વત્રિક વરસાદ છે અને દરિયાકાંઠા વિસ્તાર જે છે, દરિયાપટ્ટી જે છે એમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે આગાહી સમયમાં. આગાહી સમય આપણે લેખીએ તો બાવીસથી પાંચ જુલાઈ સુધીનું આપણે કહ્યું હતું. તમને સ્ક્રીનશોટ પણ બતાવીશ. ચાલો ખેડૂત ભાઈઓ, હવે ટ્રેક્ટર ચાલુ થયું છે હવે બરોબર. હજી આ બાજુ થોડુંક ઊંચા નીચું થાય છે ભાઈ. સારું ખેડૂત મિત્રો, કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.